વિધાનસભાના ચોમાસુ સત્ર પર આપ ધારાસભ્ય ચૈતર વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. માત્ર 3 જ દિવસનું સત્ર મળવા પર ચૈતરે ઉઠાવ્યા છે સવાલ. અનેક પ્રશ્નો રાજ્યમાં હોવા છતાં પ્રશ્નોત્તરી ન રાખી ચૈતર વસાવા દ્વારા આ મુદ્દે કેટલાક સવાલો ઉઠાવવામાં આવ્યા. કહ્યું છે, આજે ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાયું છે.
ત્યારે માત્ર 3 જ દિવસનું સત્ર બોલાવવામાં આવ્યું છે. આજે ગુજરાતમાં એવા કેટલાય પ્રશ્નો, સમસ્યાઓ આજે ઊભી છે, છતાંય આ સત્ર દરમિયાન તારાંકિત પ્રશ્નોની મુદત આપવામાં નથી આવી. સાથે સાથે માત્ર કોરમ પૂરું કરવા માટેનું જ આ સત્ર બોલાવ્યું હશે એવું અમને લાગી રહ્યું છે. કેમ કે આજે ગુજરાતમાં તમે જોઈ લો, દિવસે ને દિવસે કરોડો રૂપિયાના ડ્રગ્સોના સમાચારો આવે છે. સાથે સાથે ટેટ ટાટ પાસ ઉમેદવારોના પ્રશ્નો આજે કાયમી શિક્ષકની ભરતીને લઈને છે. વનકર્મીઓ આજે આંદોલન કરી રહ્યા છે. આજે અમે જ્યારે ગાંધીનગરમાં આવ્યા તો અમને તો એવું લાગ્યું કે આખું ગાંધીનગર પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું છે.